એવા મારા ઘાયલ આશિકોની ફરમાઈશ હોય ને ગુલાબ બારીઆ મારા આશિકો ચાહકો માટે ગાતા હોય ત્યારે એક બેવફાનું ગીત ગાવું હોય ત્યારે કેવું ગાવું પડે મારે? હો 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 હો, લા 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 લા, હો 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 હો. બેવફા દલડું તોડી ગઈ, મન એકલો મેલી ગઈ. બેવફા દલડું તોડી ગઈ, મન એકલો મેલી ગઈ. હે મને એકલો મેલી ગઈ, કાળજે કટાર મારી ગઈ, કાળજે કટાર મારી ગઈ, મને રડતો છોડી ગઈ. સાથે જીવા મરવાનું કેતી, તારા ઘરના પાણી ભરવાની, એવા વચન બંધાણી ગોરી, હવે કેમ ભૂલી હો છોરી? હે મને સાચે સાચું કેતી, મને ખબર પડી જતી. બેવફા દલડું તોડી ગઈ, મારો સાથ છોડી ગઈ, મારો સાથ છોડી ગઈ, મને એકલો મેલી ગઈ.